નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે મોટી મોટી સરકારની, gujarat સરકારની, કેન્દ્ર સરકારની જાહેરાતો વિશે જોવાના છે. એમાં ખાસ કરીને જનધન ખાતા ધારકો માટે 10 મોટા ફાયદાની જાહેરાત આવી ગઈ છે. સૌથી અગત્યના સમાચાર, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. શું ફેરફારો થઈ ગયા છે જાણી લેજો. ડ્રોન દીદી યોજનાની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, ફટાફટ જાણી લેજો. ગરીબોને 10,000 રૂપિયાની ભેટ, મોટી ખુશખબર. આજના મોટા સમાચાર. લર્નિંગ લાયસન્સમાં હવે મોટો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. વાહન ચાલકો ફાસ્ટેગને લઈને નવો નિયમ, મોટો નિયમ આવી ગયો છે, જાણી લેજો. તો નમોશ્રી યોજનામાં મહિલાઓને 12,000 રૂપિયા મળશે, ફટાફટ ફોર્મ ભરી દેજો. તો આંખનું નવું મશીન આવી ગયું છે, માત્ર 20 મિનિટની અંદર ઓપરેશન થઈ જશે. ગુજરાતનું સૌથી પહેલું મશીન. આજના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં ફટાફટ જોઈ લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ગરીબોને 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેકે દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જનધન ખાતાની અંદર જે ખેડૂતો અથવા તો જે લોકો જનધન ખાતું ધરાવે છે એવા લોકો માટે આ રાહતના સમાચાર આવી ગયા છે કે જનધન યોજનાની અંદર ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યાં મિત્રો, હવે 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ, એનો મતલબ એવો છે કે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય, 0 રૂપિયો હોય, પરંતુ તમારે ઇમરજન્સીમાં તેમ છતાં પૈસા ઉપાડવા છે તો 10,000 રૂપિયા તમે ઉપાડી શકશો. જી હા મિત્રો, 10,000 રૂપિયા ઉપાડી શકશો, પરંતુ પાછળથી તમારે પછી આપવાના રહેશે. પરંતુ ખાતામાં રૂપિયો ન હોય ને ઇમરજન્સીની જરૂર પડી હોય તો 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે જનધન ખાતાની અંદર. આ સૌથી મોટી સુવિધા છે. અગાઉ આ યોજનાની અંદર પહેલાં 5,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ હતો, એટલે 5,000 રૂપિયા જ મળતા હતા, પરંતુ હવે વધારીને 10,000 રૂપિયા કરી નાખવામાં આવ્યા છે. તો જનધન ખાતા ધારકો માટે આ સૌથી મોટા સમાચાર છે. ગરીબોને 10,000 રૂપિયાની ભેટ, 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. તો મિત્રો, સાથે સાથે જનધન ખાતું જેની જેની પાસે છે તો તેમને શું શું ફાયદા થવાના છે તમામ ફાયદા જણાવી દઈએ. આપણે 10 ફાયદાઓ લઈને આવી ગયા છે. તમામ જનધન ખાતા ધારકો આ સમાચાર જોઈ લેજો.
જો તમારું જનધન ખાતું હોય તો આ ખાતાની અંદર 6 મહિના થઈ જાય, 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે. હમણાં આપણે જે 10,000 રૂપિયાની વાત કરી હતી એ 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટ ક્યારે મળશે? જ્યારે તમારું 6 મહિના જૂનું ખાતું થઈ જાય ત્યાર પછી તમે આ 10,000 રૂપિયા ઉપાડી શકશો. 0 રૂપિયા હોય ખાતામાં તો પણ 10,000 રૂપિયા ઉપાડી શકશો. આ પહેલો ફાયદો હતો. ત્યાર પછી બીજા ફાયદાની વાત કરીએ તો જેની પાસે જનધન ખાતું હોય એને 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્શિયલ ઇન્સ્યોરન્સ પણ બની જતો હોય છે. એટલે જો ન કરે નારાયણ એક્સિડન્ટ થઈ જાય છે તો 2 લાખ રૂપિયાનો તમને પૈસાનો વીમો મળશે. સાથે 30,000 રૂપિયાનું લાઈફ કવર પણ આપવામાં આવે છે, જે પાત્રતાની શરતોને પૂર્ણ થવાને આધારે જો કદાચ લાભાર્થીનું મૃત્યુ થાય તો 30,000 રૂપિયાનું લાઈફ કવર પણ મળે છે. ડિપોઝિટ ઉપર તમે જે ડિપોઝિટ તમારા બેંક ખાતામાં જમા કરાવો છો એમાં વ્યાજ પણ આ ખાતાની અંદર મળશે. સાથે એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગની સુવિધા પણ એક પણ રૂપિયો આપ્યા વગર તમને મળવાની છે. આમાં ડેબિટ કાર્ડ પણ તમને મળશે. જે તમે જનધન ખાતું ખોલાવો છો એમાં તમને રૂપેનું ડેબિટ કાર્ડ મળશે, જેથી તમે એટીએમમાંથી પણ પૈસા ઉપાડી શકશો. સાથે જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ ખરીદવી પણ સહેલી થઈ જશે. જો તમારી પાસે જનધન ખાતું હોય અને તમારે કોઈ પણ વીમો બીજો લેવો હોય તો પણ ખૂબ સરળતાથી તમને જનધન ખાતું હોય એટલે મળી જવાનો છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન યોજના અને શ્રમયોગી માનધન યોજનાની અંદર પણ તમને પેન્શન માટે ખાતું ખોલાવી આપવામાં આવશે અને દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા પણ આ ખાતાની અંદર મળી રહેશે. એટલે દેશભરમાં ગમે ત્યાં તમે પૈસા ટ્રાન્સફર કરી શકશો. તો મિત્રો, તમામ મિત્રો માટે આ જનધન ખાતા ધારકો માટેના સૌથી મોટા સમાચાર છે. 10 મોટા ફાયદાઓ છે. આમાં સૌથી મોટો ફાયદો આ 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે એનો જ છે. તમારા ખાતામાં 0 રૂપિયા હોય 10,000 રૂપિયા તમે ઉપાડી શકશો. તો જનધન ખાતા ધારકો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબર, એક મોટો ફેરફાર થઈ ગયો છે. તમારે હવે લાયસન્સ કઢાવવું હોય તો ખૂબ સરળ થઈ ગયું છે. એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કર્યો છે, જેમાં લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થઈ ગયો છે. હવે તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું ખૂબ જ સરળ થઈ ગયું છે. અગાઉ તમારે લાયસન્સ બનાવવા માટે 15માંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડે તો જ તમારું લાયસન્સ બનતું હતું, પરંતુ હવે એક મોટો ફેરફાર થઈ ગયો છે. 15માંથી તમારા 9 પ્રશ્નો સાચા પડે તો પણ તમને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી આપવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને આ મોટી ખુશખબર છે. હવે 9 પ્રશ્નો સાચા હશે તો પણ તમારું લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમોશ્રી યોજના gujarat સરકારે જાહેરાત કરી છે અને આ જાહેરાતની અંદર એક મોટો ફેરફાર થઈ ગયો છે. જ્યાં મિત્રો જે સગર્ભા માતાઓ છે, ધાત્રી માતાઓ છે અને નમોશ્રી યોજનાની અંદર પહેલાં 6000 રૂપિયા મળતા હતા, એના બદલે હવે 12,000 રૂપિયા મળવાના છે. ડબલ પૈસા હવે મળશે. તમામે તમામ મહિલાઓ જે સગર્ભા હોય એમના માટે આ ખૂબ જ કામની યોજના છે. ફટાફટ ફોર્મ ભરી દેજો. હવે તમને 12,000 રૂપિયાની સહાય મળશે. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની અંદર રાજ્ય સરકારે જાહેરાત કરી હતી. આ માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી બજેટમાં કરવામાં આવી હતી, જેની અંદર હવે 6000ને બદલે 12,000 રૂપિયા આપવામાં આવશે. તો કઈ કઈ મહિલાઓ આમાં ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની, એસટી વર્ગની તમામ મહિલાઓ, એનએફએસએ યોજના હેઠળ તમારી પાસે રાશન કાર્ડ હોય, તમે મફતમાં અનાજ મળતું હોય તે તમામ મહિલાઓ પણ ફોર્મ ભરી શકશે અને પીએમ જેવા અંતર્ગત આવતી હોય એ તમામ મહિલાઓ આમાં ફોર્મ ભરી શકશે. તો વહેલાસર ફોર્મ ભરી દેજો. સગર્ભા માતાઓ હોય એમના માટે આ યોજના ખૂબ જ મહત્ત્વની છે. હવે ડબલ પૈસા તમને મળશે. તો નમોશ્રી યોજનાને લઈને મોટી જાહેરાત હતી. તો મિત્રો આ તરફ ડ્રોન દીદી યોજના પણ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એના માટે આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજનાની અંદર શું શું વસ્તુ તમને મળશે અને કેવી રીતના તમને ફાયદો થશે જણાવી દઉં. તો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે જ શરૂ કરવામાં આવી છે, ખાસ કરીને ગામડામાં રહેતી મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. કેવી રીતના એ પણ તમને જણાવું છું. ડ્રોન દીદી યોજનાની અંદર સરકારે આગામી વર્ષોમાં 1261 કરોડ રૂપિયા ખર્ચવાનો મોટો નિર્ણય કર્યો છે અને લગભગ 15,000 મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. તો આ યોજનાની અંદર જે મહિલાઓ આગળ આવે છે એને લગભગ 15 દિવસ સુધીની ટ્રેનિંગ આપવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે. ડ્રોન કેવી રીતના ઉડાડવું, કેવી રીતના ખેતરમાં દવાનો છંટકાવ કરવો, આ તમામ વસ્તુ મહિલાઓને શીખવાડવામાં આવે છે. તો ખાસ આ મહિલાઓ કે જે ખેતરની અંદર કામ કરવા માગતી હોય, ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવા માગતી હોય એના માટે છે. એટલે ગામડાની મહિલાઓ માટે આ ખૂબ ફાયદાકારક યોજના છે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે અને જો સરકાર સાથે કામ કરશે તો 15,000 રૂપિયાનો દર મહિને પગાર પણ આપવામાં આવશે. તો મહિલાઓને ડ્રોન પાયલટ બનાવી દેવામાં આવશે અને જો શીખી જાય છે તો સરકાર એને 15,000 રૂપિયાનો પગાર આપશે, અથવા તો જાતે પોતાની રીતે ખેતરમાં જઈને છંટકાવ કરવો હોય તો એ પણ સેવા તમે કરી શકશો. તો ડ્રોન દીદી મહિલાઓ માટે આ સૌથી મહત્ત્વની યોજના છે. આ સ્કીમની શરૂઆત 2022માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી અને મોદીજીએ કીધું હતું કે આમાં 1 લાખ મહિલાઓને આવતા 5 વર્ષોમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. તો આ યોજનાને દેશભરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા લાગુ કરવામાં આવશે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન કેવી રીતના ઉડાડવું, ડેટાનું વિશ્લેષણ કેવી રીતના કરવું, ડ્રોન કેવી રીતના રાખવું, આ તમામ ટ્રેનિંગ આપવામાં આવશે. તો તમામ મહિલાઓ માટે, ખાસ કરીને ગામડાની મહિલાઓ શીખવા માગતી હોય તો શીખી જજો, તમારા માટે ખૂબ ફાયદાકારક રહેવાનું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આંખનું નવું મશીન સૌ પ્રથમ ગુજરાતની અંદર, એ પણ અમદાવાદની અંદર આવી ગયું છે. માત્ર 20 મિનિટમાં તમારા આંખનું ઓપરેશન કરી આપવામાં આવશે. જ્યાં મિત્રો દેશમાં પહેલીવાર અમદાવાદની અંદર ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ અને આઈએઆઈ ટેકનોલોજી સુવિધાથી સજ્જ અત્યાધુનિક મશીન આવી ગયું છે, આંખનું મશીન આવી ગયું છે. અને આ મશીનની ખાસિયત એવી છે કે વિશ્વના કોઈ પણ ખૂણે ડૉક્ટર હોય, હોસ્પિટલમાં હાજર નથી ને કોઈ પણ વિશ્વના ખૂણે ડૉક્ટર બેઠો હોય તો ત્યાં બેઠા બેઠા આ મશીનની મદદથી દર્દીની સારવાર કરી શકશે. જ્યાં મિત્રો ખૂબ ફાયદાકારક મશીન છે. ડૉક્ટર હાજર ન હોય તો પણ ડૉક્ટર ત્યાં બેઠા બેઠા અહીંયા દર્દીની સારવાર કરી શકશે એવી સુવિધા મશીનમાં છે. દેશમાં સૌ પ્રથમવાર માઇક્રો ક્લિનિયર અપોલો દ્વારા અત્યાધુનિક મશીન બનાવવામાં આવ્યું છે, જેના દ્વારા 165 ડિગ્રી સુધીના રેટિનાની વિવિધ એન્જિયોગ્રાફી એક સાથે કીકી પોળી કર્યા વગર ઓપરેશન કરી શકાશે અને મશીન દ્વારા 45 મિનિટના બદલે હવે 20 મિનિટમાં લેઝર સારવાર પણ કરી આપવામાં આવશે. તો આંખનું નવું મશીન ગુજરાતની અંદર સૌ પ્રથમવાર આવી ગયું છે. આખા દેશની અંદર ક્યાંય નથી, ગુજરાતમાં પહેલી વાર આવી ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો. ફાસ્ટેગને લઈને થોડા દિવસો પહેલાં એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. National Highway Authority of India દ્વારા નવો નિયમ લાગુ કર્યો છે. આ નિયમ થોડોક ટાઈમ થઈ ગયો છે, પરંતુ હજી સુધી આ નિયમનું પાલન કોઈએ કર્યું નથી. હજી મિત્રો જણાવી દઉં, ઘણા લોકોએ આ નિયમનું પાલન નથી કર્યું. તમારા ગાડી ઉપર ફાસ્ટેગનું સ્ટીકર નહીં હોય તો મિત્રો હવે તમારી પાસેથી ડબલ ટોલ વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો ફાસ્ટેગનું સ્ટીકર તમારી ગાડી ઉપર લાગેલું નથી તો તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો હતો.
આગળના કાચ ઉપર ફાસ્ટેગ ન લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે. તમારા કારણે બીજા લોકોને પણ ઊભું રહેવું પડે છે, જેના કારણે સરકાર દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ હજી પણ ઘણા લોકોએ આ સ્ટીકરો લગાવ્યા નથી. તો જણાવી દઉં કે તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ફાસ્ટેગને લઈને નવો નિયમ હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે ટિકિટને લઈને રેલવે વિભાગે એક મોટો નિર્ણય, નવો નિર્ણય જાહેર કર્યો છે, જેમાં બાળકોને લઈને બાળકોની કેટલા ઉંમરની કેટલી ટિકિટ લેવી એને લઈને સ્પષ્ટ સૂચના રેલવે વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે હોય તો તમારે રેલવે ટિકિટ ખરીદવી કે નહીં, આખી ખરીદવી કે અડધી, એને લઈને સ્પષ્ટ સૂચના રેલવે વિભાગે આપી છે. રેલવે વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ જોતી નથી, તમારું બાળક 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે છે અને તમારા બાળક માટે સીટ નથી જોતી, તો તમે અડધી ટિકિટ લઈ શકો છો. પરંતુ તમારા બાળકની પણ તમારે સીટ જોતી હોય તો ફરજિયાત તમારે આખી ટિકિટ જ લેવાની રહેશે. પછી ભલે તમારું બાળક 5 વર્ષનું હોય કે પછી 10 વર્ષનું હોય, તમારે આખી ટિકિટ જ લેવી પડશે. તો સીટ જોતી હોય તો આખી ટિકિટ જ લેવાની છે. અને જણાવી દઉં કે 1 વર્ષથી 4 વર્ષના બાળકો માટે કોઈ ટિકિટ લેવાની નથી. તો રેલવે વિભાગ દ્વારા નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસને લઈને હવે નવી સુવિધા આવવાની છે. હવે એસટી બસમાં તમારી પાસે પૈસા, છૂટા પૈસાની ઝંઝટ હોય તો મિત્રો હવે ક્યુઆર કોડ એસટી બસની અંદર કંડક્ટર પાસે હશે. તમે ઓનલાઈન તમારા ફોનથી યુપીઆઈ દ્વારા હવે તમે ટિકિટના પૈસા કંડક્ટરને આપી શકશો. જ્યાં મિત્રો એસટી બસમાં મુસાફરો ક્યુઆર કોડ સ્કેન કરીને યુપીઆઈથી પેમેન્ટ કરી શકશે. આ નવી સુવિધા એસટી બસમાં શરૂ કરવામાં આવી છે, પરંતુ અત્યારે બધી બસોમાં શરૂ નથી. ધીમે ધીમે રાજ્યની તમામ બસોમાં આ સર્વિસ શરૂ થઈ જવાની છે. ઘણી બસોની અંદર આ સુવિધા અત્યારે શરૂ કરવામાં આવી છે. તો ટૂંક સમયમાં રાજ્યની તમામે તમામ એસટી બસમાં હવે આ ક્યુઆર કોડ લાગુ કરવામાં આવશે, જેથી તમે મોબાઈલ દ્વારા ઓનલાઈન તમે કંડક્ટરને યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરી શકશો. તો છૂટા પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને મુક્તિ મળી જશે. મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, વિધવા બહેનો માટે gujarat સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. હાલના વડાપ્રધાન અને ગુજરાતના જે સમયે મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, ત્યારે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. એ સમયે આ યોજનાનું નામ હતું વિધવા સહાય યોજના, પરંતુ હવે નામ ફેરફાર કરીને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના લાગુ કરી નાખવામાં આવ્યું છે.
આ યોજના હેઠળ 18 વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને માસિક એટલે કે દર મહિને 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે અને આ પેન્શન ડાયરેક્ટ વિધવા બહેનોના બેંક ખાતામાં જ મોકલી દેવામાં આવે છે. પરંતુ આની અંદર એક દુવિધા હતી કે વિધવા બહેનોએ દર વર્ષે એમણે ફરીથી લગ્ન તો નથી કર્યા ને, એનું પ્રમાણપત્ર દર વર્ષે જમા કરાવવું પડતું હતું. પરંતુ હવે gujarat સરકાર એટલે કે આપણી ભૂપેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય કરી નાખ્યો છે કે જે 50 વર્ષથી વધુ વય ધરાવતી મહિલા હોય એની માટે આ દર વખતે જે પુનઃલગ્ન માટેનું પ્રમાણપત્ર આપવાનું હોય છે એ હવે આપવાનું થતું નથી. તો 50 વર્ષથી વધુ વય ધરાવતી મહિલાઓ માટે આ મુક્તિ આપી દેવામાં આવી છે. વિધવા મહિલાઓ માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આજે નવી નવી યોજનાઓ આપણે જાણી, આજના મોટા સમાચાર દરેક માટે આજની મુખ્ય યોજનાઓ વિશે જણાવી દીધું છે. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો મિત્રો, આ વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.